ભારત માતા કી વંદે. કેમ છો અમારા કોયલીના બહેનો, બધા મજામાં?
કરો બહેનો, મજામાં કહો.
મજામાં ને? આજના શુભ પ્રસંગે, શુભ પ્રસંગ એટલા માટે કે ભાઈ, અમારી બહેનોને રોજગારીની શરૂઆત આજે થવાની હોય, એટલે આ પ્રસંગના લોકાર્પણ કાર્યક્રમની અંદર આપણી વચ્ચે આપણા જિલ્લાના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી અશ્વિનભાઈ, મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી લતાબેન, કારોબારી ચેરમેન ભાઈ શ્રી બિરેનભાઈ, બગાયત અધિકારી શ્રી અશ્વિનભાઈ, મીનાક્ષીબેન, અન્ય મંચસ્થ મહાનુભાવો અને અહીંયા પધારેલ સૌ મારા કોયલીના બહેનો, વડીલો, યુવાનો, આ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, એમનું સપનું છે કે બહેનોને રોજગારી. આ આખી યોજના આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે બહેનો માટે બનાવેલી છે. કોઈ પણ બહેન રોજગારીથી વંચિત ના રહે, આત્મનિર્ભર થવા તરફની જે કદમ આપણા વડાપ્રધાન દરેક બહેનોની ચિંતા કરતા હોય છે અને એમને આ યોજના 2022ની અંદર ચાલુ કરી. આ યોજના માટે આપણે આ બેનશ્રીને આપણી ઓફિસ ઉપર બોલાવીને કે ભાઈ, અમારી વાઘોડિયા વિધાનસભાની બહેનોને કઈ રીતે આત્મનિર્ભર બનાવાય, એમને રોજગારી ક્યાંય કારખાનામાં કામ કરવા ના જવું પડે કે કોઈના ઘરે કામ કરવા ના જવું પડે અને એમના જ ઘરે એમને આપણે રોજગારી આપી શકવી, એ માટેના સતત પ્રયત્નો ચાલતા હતા. એની અંદર બેને કીધું કે ભાઈ, આપ ચિંતા ના કરશો, અમારી પાસે ઘણા બધા પ્રોજેક્ટ છે અને તમારી વાઘોડિયા વિધાનસભાના લગભગ ગામોને આપણે રોજગારી આપવી હશે તો પણ આપી શકશું. એટલે એના ભાગરૂપે આજે આપણે કોયલીની અંદર શુભ શરૂઆત કરી રહ્યા છીએ. આજે આ 50 બહેનો છે. આપણે એવી આશા રાખવી કે આ કામ આપનું જોઈને આપની આજુબાજુ પાડોશીમાં જે કંઈ બહેનો રહેતા હોય એમને પણ આપ બોલાવીને આ કામ શીખવાડો અને આપણા કોયલી ગામના 500 બહેનો આ રોજગારીની અંદર જોડાય, કારણ કે એક દિવસના 400 રૂપિયા મિનિમમ કામ બહેનોને ઘરે બેઠા મળી શકે છે. 400 રૂપિયા ઘેર બેઠા મળે એટલે 12,000 રૂપિયાની આસપાસ નું કામની ગેરંટી અત્યારે આપણને આ બેને આપેલી છે અને અધિકારીઓએ આપેલી છે. એટલે આપે ક્યાંય માલ વેચવા નથી જવાનું, માલ લેવા નથી જવાનું, એ જ લોકો તમને માલ આપી જાય ને એ જ લોકો તમારા ત્યાંથી માલ લઈ જાય અને તમારા બેંક એકાઉન્ટમાં સીધા પૈસા આવે. આટલી ચિંતા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી. પીએમ એફએમ અંતર્ગત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ મહિલા સશક્તિકરણ અને મહિલા આત્મનિર્ભર બને એ માટે હંમેશા ચિંતા કરતા હોય છે. ત્યારે આ કોયલી ગામ ખાતે મારી વિધાનસભાનું ખૂબ મોટું ગામ છે. અહીંયાથી વાઘોડિયા વિધાનસભાની બહેનોને રોજગારી મળી રહે, આત્મનિર્ભર બને, બહેનોને કોઈ જગ્યાએ કોઈ કામ કરવા બહાર જવું ના પડે, પોતાના જ ઘરે પોતે પોતાનું કામકાજ કર્યા પછી 3થી 4 કલાકમાં 400 રૂપિયા જેવી રકમ આ ઉદ્યોગ અંતર્ગત બહેનોને મળી શકે છે. બહેનોએ વેજીટેબલ ડ્રાય કરવા માટેનો આ પ્રોજેક્ટ છે. સંસ્થા તરફથી તમામ મટીરિયલ એ લોકોને આપવામાં આવશે. બહેનોએ ક્યાંય મટીરિયલ લેવા પણ નથી જવાનું કે વેચવા પણ નથી જવાનું. એ લોકો જ મટીરિયલ આપશે ને એ જ લોકો મટીરિયલ લઈ જશે અને દરેક બેન મિનિમમ 400 રૂપિયાનું કામ રોજનું કરી શકે એવો આ સરસ પ્રોજેક્ટ છે. અને માનનીય પ્રધાનમંત્રી સાહેબ આની અંદર ખૂબ મોટી સબસિડી પણ બહેનોને મશીનની અંદર મળે છે. અને આ પ્રોજેક્ટ અંતર્ગત મને વિશ્વાસ છે કે અમારી બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને આત્મનિર્ભર બનશે. આજે આ કોયલી ખાતેનો કાર્યક્રમ છે. આવનાર સંજોગમાં બીજા પણ ગામો આ પ્રોજેક્ટની અંતર્ગત લેવાનું અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. એટલે અમારી વિધાનસભામાં મેક્ઝિમમ બહેનોને રોજગારી મળી રહે એનો આ પહેલો પ્રયત્ન છે.
મહેમાનો, સહયોગી સંસ્થાઓ, ટીમના સભ્યો અને
બાપુ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ.
કરો બાપુ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ.
બાપુ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ.
ભારત માતા કી.